પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે ગામના સરપંચ શ્રી માણેકબેન મુકેશભાઈ સોલંકી અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ગામમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોને ચાંદીપુરા વાયરસ નામના રોગથી જાગૃત કરવા જાગૃતિ અભિયાન અંતર્ગત ગામની અંદર દવા છંટકાવ કરવામાં આવી હતી. સાથે સાથે નાયક દ્વારા એનાઉન્સ કરીને રોગ અંગે લોકોને માહિતી આપી જાગૃત રહેવા અને રોગથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયો કરવા તેના વિશે માહિતી આપી હતી. નાના બાળકો જે 0થી 14 વર્ષની ઉંમરના છે તેમને આ રોગ વધુ અસર કરતો હોય છે, તો તેની સામે બાળકોના રક્ષણ માટે જાગૃતિ રાખવા માટે વાલીઓને માર્ગદર્શન આપવા માટે એનાઉન્સ કરવામાં પણ આવ્યું હતું.
બાળકોને મચ્છરદાનીમાં સુવડાવે, જેથી કરી તેમને માખી મચ્છર કરડે નહીં અને આ રોગ થાય નહીં. આ રોગ ફેલાવાનું એક જ કારણ છે, સેન્ડફ્લાય નામની એક માખી છે જે બહુ નાની હોય છે, તમે ઘરમાં જોઈ હશે. તો તમારા ઘરની આજુબાજુ જ્યાં પણ તમને એવું લાગે કે અહીંયા માખી મચ્છર થઈ શકે છે, તો એવી જગ્યાઓને સ્વચ્છ રાખો અને ઘરની દિવાલોમાં જો તિરાડ કે કોઈ જગ્યા હોય તો તેને માટી અથવા સિમેન્ટથી પૂરી દો, તે જગ્યાએ માખી રહે નહીં. ધન્યવાદ. મારું નામ ચાવડા ભાવેશ કુમાર છે. રાધનપુર તાલુકાના નાનાપુરા પીએચસીના પેટા કેન્દ્ર નાનાપુરા ખાતે હું એમપીએસડબલ્યુ તરીકે ફરજ બજાવું છું. મારા આરોગ્ય કેન્દ્રના વિસ્તારના બાદરપુરા ગામમાં આજે બાદરપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મુકેશભાઈ સોલંકી તથા ગ્રામ પંચાયતના દરેક સભ્યો સાથે મળીને આરોગ્ય ટીમ દ્વારા દરેક શેરી શેરી ફરીને મેલેથિયન 5% પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તથા અમે માઇક દ્વારા દરેક ગ્રામજનોને દરેક મહેલામાં ફરીને જણાવીએ છીએ કે આ રોગને થી આપણા 15 વર્ષથી નાના બાળકોને જો આ રોગ થાય છે તો આ બાળકોને રોગથી કઈ રીતે બચાવી શકાય, રોગના અટકાયત માટે શું શું પગલાં લઈ શકાય તેની આઈસી કરીએ છીએ અને દરેક ગ્રામજનોને જાગૃત કરી રહ્યા છીએ.